ગુરુ મહારાજના આશ્રમ એક જણો ગયો કે બાપુ મને કંઈક આલો. કે જા આશ્રમની મય, જે જોઈએ એ લઈ જા. તાર આશ્રમની ખૂંટીએ મોટો મોટો પોટલો લટકાયેલો, પ્રતાપ, મોટો પોટલો, એક નાનું પોટલું, મોટું પોટલું, મોટું પોટલું, એક આવડું પોટલું હતું. તો આવો પાછો કે છે મોટું પોટલું લીધું, બહુ મોટું, ના ઊંચકાય એટલું. એ મોટું પોટલું લઈને વિઠ્ઠલ મહારાજ આશ્રમની બહાર નીકળ્યો અને થોડેક લગીને ગયો, ભાર લાગ્યો પણ નાખી દીધું. પા બે જણા ચઢાયું, પાછું લીધું, પાછો ગયો, પા અડધે જઈને નાખી દીધું, પછી પાછું ઊંચું કર્યું, પાછું પાછું લીધું. એમ કરતે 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 મહાપરણ વિઠ્ઠલ મહારાજ ઘેર લઈને ગયો. ઘેર લઈને આમ પોટલું નાખ્યું અને એમને ઘેરથી બહાર આવ્યો કે હોભરો છો? કે હા. શું કહું? કે આપણે ભેંસ કે છે રાગે પડી ગઈ કે વધારે એવું 3 વર્ષથી રાગે નથી પડતી, પણ રાગે પડી ગઈ. ત્યારે એને વિચાર, મહારાજ પોટલું લાઈન તો મેલ્યું જ છે તો લગીન. હા, થાય કે ના થાય? અઠવાડિયા પછી મહેમાન જોવા આયા છોકરાને, છોકરો ગમી ગયો, નક્કી થઈ ગયું. પેલા એ વિચાર કર્યું મોનું ના મોનું પોટલામાં કંઈક કરામત હોય એવું લાગે છે. હા, પછી 6 મહિના નરિયા વાળું ઘર હતું, સીધું ધાબા વાળું ભરાઈ ગયું. એક મારનું હતું એને 2 મારનું થઈ ગયું. સાયકલ ફેરવતો તો બાઇક લાવ્યો, બાઇક હતું એને સીધું ટ્રેક્ટર લાવી દીધું, ગાડીઓમાં ફરતો થઈ ગયો. ફરી ગુરુ પૂનમ આવી. ગુરુ પૂનમ કે આવી આજે બાપુને તો ગુરુ પૂનમ છે, જવું પડશે કે. આમ જવું તું તૈયારીમાં જ હતું ને વેવાઈને તો અહીં ફોન આવ્યો કે વેવાઈ મોદા થઈ ગયા. પણ ગાડી લઈને તો ગયો, આખો દાડો થયો, ગુરુ પૂનમ ગઈ. ધ્યાન રાખજો તમારે આવું થતું હોય. બીજી ગુરુ પૂનમ આવી પણ જવાનો મેર ના આવ્યો. પછી બીજી પૂનમે આવવાની ઈચ્છા થઈ, પણ શું આવે, ગાડી બગડી. આમ કરતે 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 8-10 વર્ષનો વણો વીતી ગયો. ગુરુ વિચાર કરે પેલો મોટું પોટલું લઈને ગયો એ ગયો, 10 વર્ષ થયો, 10 વર્ષ થયો, હજુ પાછો આવ્યો નહીં. એક દાડ તો ઈચ્છા થઈ અને એમ થયું મારું હારું 10 વર્ષ થઈ ગયા કે ગણી રાખે પાછો. 10 વર્ષની ગુરુ પૂનમ આવી એટલે પાછું વિચાર, આ ગુરુ પૂનમ તો પડી જ નહીં, ગમે તેમ થાય પણ જવું છે. ગમે તેમ કરીને પછી તો ગયો. ગુરુ મહારાજ ગુરુ પૂનમ પતિ જવા આવેલી ત્યાર છેલ્લો ગયો. બાપુ એકલા જ બેઠેલા અને જૈન સીધો આમ લોબો સાટ થઈને કે બાપુ ખમા કરજો, ખમા કરજો. કે 10 વર્ષે આવ્યો ભાઈ? કે બાપુ વાત સાચી, 10 વર્ષે આવ્યો. કે શું બાપુ કે આવું કે ધંધામાં નવરો જ નહીં કે. હગે વાલે જવાનું હોય, ધંધામાં ખેતરો ખેડવાનો, આમ છે ને તેમ છે ને ફલાણું ઢેકણું આવું બધું. બાપુ એક વાત કહું કે બોલો કે એ પોટલું જે હું લઈ ગયો હતો એ પોટલું હતું શ્યાનું કે, અને લઈ ગયો તાનો હું નવરો નહીં પડ્યો કે. એવું છે તા કે હા, કે જો એ પોટલું જે હતું ને એ ઉપાધિનું હતું. શેનું હતું? અને અહીં આશ્રમમાં જે પોટલો બાંધેલો છે ને બધો ઉપાધિનો જ છે.